પાર્વતી પિતા મહાદેવા. લડવન કો ભોગ લગે, સંત કરે સેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા દેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચારી, મસ્તક સિંદૂર સોહે, મૂષકી સવારી. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા.
મારું નામ પુષ્પેશન સોલંકી છે. હું ઘોઘલાનું રહેવાસી છે. અમે છે ને 25 વર્ષથી અહીં ગણપતિ બાપાને બેઠા છે, 96થી. અને અમારે છે ને કુટુંબનો સારો સપોર્ટ મળે છે અને શેરી પડોશવાળાનો બી અમને સારો સપોર્ટ મળે છે. અને અમારી છે ને બાપો છે ને બધી મનોકામના ઈચ્છા પૂરી કરે છે. સુખ શાંતિથી અમે બાપાનું કાર્ય ધામધૂમથી ઉજવીએ છીએ. અને અમે છે ને 9 દિવસનો ગણપતિ બાપા રાખીએ છીએ અમારા ઘરે. ભાવ, પ્રેમ અને ભક્તિથી અમે બાપાનું કાર્ય ધામધૂમથી ઉજવીએ છીએ. અમે અમારા ઘરે 9 દિવસને બાપાને બેઠાડી અને સ્થાપના કરીએ છીએ અને નવમા દિવસે અમે વાદ્ય ગાત્ય બાપાને વિસર્જન કરીએ છીએ. અને અમારે આરતીનો 8 વાગ્યાનો સમય છે. તે પછી અમે છે ને 9 વાગ્યા પછી છે ને ભજન, કીર્તન અને બધા શેરી પડોશના બધા માણસો બધા આવે છે અને ધામધૂમથી અમે પ્રસંગ ઉજવીએ છીએ.
કાયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા.